આમ તો દેશમાં વડાપ્રધાન મોદીના ચાહકોની સંખ્યા કરોડોમાં છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં એક નારો ચૂંટણી પ્રચારમાં ખૂબ જ પ્રચલિત થયો હતો, modihaintomumkinhain. તે વખતે આ સ્લોગનને ભરપૂર સમર્થન મળ્યું, પરંતુ અત્યારે એક વર્ષ બાદ આ નારો ફરીવાર ચર્ચામાં આવ્યો છે. પરંતુ આ વખતે આ સ્લોગન લોકોને પસંદ નથી આવી રહ્યું. લાખો લોકોએ આ સ્લોગનને dislike કર્યું છે. શું છે સમગ્ર વિગત, આવો વિગતવાર જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. ભારતીય ખ્યાતનામ મ્યુઝિક કંપનીએ તાજેતરમાં meetbros રચિત એક ગીત રિલીઝ કર્યું છે, જેમાં બોલિવૂડના સ્ટાર rajkumarrao, arshadvarsi, Vikrant Massey અને વરુણ ધવનનું દર્શાવતું આ રાજકીય ગીત modihaintomumkinhain રિલીઝ કર્યું છે. આ ગીતે સોશિયલ મીડિયામાં ઝડપથી વિવાદ ઊભો કરી દીધો છે. ગીતમાં અભિનેતાઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને સિદ્ધિઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે, પરંતુ આ ગીતે એક અનોખો રેકોર્ડ સર્જ્યો છે અને આ રેકોર્ડ ખૂબ જ શરમજનક રેકોર્ડ પણ છે. તમને જણાવી દઈએ કે આ મ્યુઝિક કંપની કોઈ પણ ગીત બહાર પાડે તો કરોડોમાં વ્યૂ આવતા હોય છે. લાખો લોકો તેના સોંગને લાઇક પણ કરતા હોય છે. પરંતુ કંપનીએ તાજેતરમાં જે બોલિવૂડ સ્ટાર rajkumarrao, arshadvarsi, Vikrant Massey અને વરુણ ધવન દર્શાવતું રાજકીય ગીત modihaintomumkinhain રિલીઝ કર્યું. આ ગીતમાં લાઇક કરતા dislike વધુ આવી છે. આ ગીતમાં અત્યાર સુધી ત્રીસ હજાર લાઇક આવી છે, પરંતુ બીજી બાજુ ત્રણ લાખ કરતા પણ વધુ dislike આવી ગઈ છે. આ ગીતે સોશિયલ મીડિયામાં ઝડપથી વિવાદ ઊભો કર્યો છે, જેમાં ટીકાકારોએ આગામી ચૂંટણીઓ પહેલા અભિનેતાઓ અને નિર્માતાઓ પર રાજકીય પ્રચાર કરવાનો આરોપ લગાવ્યો છે. ઘણા વપરાશકર્તાઓએ નિરાશા વ્યક્ત કરી છે અને દાવો કર્યો છે કે બોલિવૂડના પ્રભાવનો ઉપયોગ મનોરંજન કરતા રાજકીય સંદેશાઓ માટે વધુ થઈ રહ્યો છે. આપ આ ગીત અને આ વિષય પર શું વિચારો છો, અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.